પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા જેતપુરના પ્રવાસે. ચેમ્બર ઓફ કોમર્સના વેપારીઓ અને જેતપુર ડાઇંગ એસોસિએશન સાથે કેન્દ્રીય બજેટ અંગે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ કાર્યક્રમમાં ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ સહિત ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ સહિતના મોટી સંખ્યામાં કારખાનેદારો અને વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મનસુખ માંડવીયાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે યુવા અને રોજગારલક્ષી બજેટ દ્વારા આગામી 4 વર્ષમાં 2 લાખ કરોડ રૂપિયાના ખર્ચે 4 કરોડ રોજગાર નિર્માણ કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છીએ. સાથે જ દેશની 500 પ્રીમિયમ કંપનીઓમાં 1 કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ સ્ટાઇપેન્ડ આપવામાં આવશે, જેથી યુવાનોના રોજગારીનું સર્જન થશે. સાથે જ દેશમાં ગતિથી હાઈવેનું નિર્માણ થઈ રહ્યું છે અને રેલવેના ટ્રેકનું કામ પણ ચાલી રહ્યું છે. એરપોર્ટ, મેટ્રો રેલ, બ્રિજ બની રહ્યા હોવાથી 2047માં વિકસિત ભારત બનવા માટે આ બજેટની અંદર 11,500 કરોડની જોગવાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખર્ચ માટે કરવામાં આવી છે, જે આગામી દિવસોની અંદર ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે ઉપયોગી થશે. ત્યારે આ બજેટ યુવાલક્ષી, રોજગારલક્ષી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહન કરનારું બજેટ ગણાવ્યું હતું. સાથે જ બજેટ વિશે વિસ્તૃત જાણકારી પણ આપવામાં આવી હતી.
ખાતે બજેટ પર પરિસંવાદનું આયોજન થયું હતું. મોદી ગવર્મેન્ટ દ્વારા યુવા અને રોજગારલક્ષી બજેટ દ્વારા આગામી 4 વર્ષની અંદર 2 લાખ કરોડ રૂપિયાના ખર્ચ સાથે 4 કરોડ રોજગાર નિર્માણ કરવાનું પ્લાનિંગ થયું છે. દેશની 500 પ્રીમિયમ કંપનીઓમાં દેશના 1 કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ આપવામાં આવશે, એમને સ્ટાઇપેન્ડ આપવામાં આવશે, જેને લઈને યુવાઓમાં રોજગારીનું સર્જન થશે. સાથે સાથે એક બેસ્ટ વર્ક કલ્ચર પણ એમના પોતામાં ડેવલપ થશે. એવી જ રીતે દેશની અંદર જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, ગતિથી હાઈવેનું નિર્માણ થઈ રહ્યું છે, રેલવેના ટ્રેક બની રહ્યા છે, એરપોર્ટ બની રહ્યા છે, મેટ્રો રેલ બની રહી છે, એલિવેટેડ બ્રિજ બની રહ્યા છે. દેશ જબ આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતો હોય ત્યારે, યાને કે 2047ની અંદર વિકસિત ભારત બનાવવા માટે આ બજેટની અંદર 11.5 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ ખર્ચ માટે રાખવામાં આવી છે, જે આગામી દિવસોની અંદર ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે ઉપયોગી થશે. ટૂંકમાં આ બજેટ એ યુવાલક્ષી, રોજગારલક્ષી બજેટ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહિત કરનારું બજેટ છે. સંવાદ દરમિયાન વિસ્તૃત રીતે વેપારી, મહાજન, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ સૌના વચ્ચે આ વિષય રાખવામાં આવ્યો છે.